હેલો, ઉઠા. અત્યારે રજાઈ કાઢી લઉં, પછી બાબા હો બાબા હો જવા નહીં. હવાઈ થઈ ગયું, ઉઠો. હવાઈ થઈ ગયું, ઉઠો ઉઠો, હવાઈ થઈ ગયું.
તમે કેવી મોટકી કરી છે?
શું થયું?
મારું જાનું કોઈને હોય દે નહીં. રામ રામ ભાઈ.
થઈ ગયું.
આંખ ખોલે એટલે આંખમાં આંગળી નાખીને ખોલી લે.
શું થયું?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
આજે જલાભાઈ ના પોતે હોય ના હોવા દે. ડાયરેક્ટ રમા છઠ બોલાવે આમ તને તને હું તો હું પપ્પા ને ભાઈ.
તને કીની મને ઉઠાડવાનું કીની કીધું તે?
મી
શું કીધું તું?
હજી એક વાગ્યા હતા.
મારે કંઈક લાઇટની છાશની મોટર નથી હાલતી ને તે જોવાનું હે, નકર આજ બહુ કંઈ કામ નહોતું એટલે મોડે સુધી હુવાનો પ્લાન હતો આપણો.
કારા કારા કાંજીને ઉપર રંગ
વાહ ચલો વાહ.
રણછોડ.
રંગીલા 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 રંગીલા.
હાલો રાજુભાઈ.
હાલો મોટા, આપણે વળી ચીપિયાનું ફિટ કરીને આ હલાડ હે ને એ પાછું ચડાવવું ને,
હા, ઢગલો જો હરખો કરી જ લીધો હે, એટલું વળી કાપતા કાપતા વહીધું હે.
મમ્મી, પાણી પીવું?
આ બાયુ ચડાવી નહીં શકે એટલે પેલું
હા, આ ભૂકો પાછો નીચે પડ્યો ને ઉપર ચડાવી અને હજી હરખો કરીને ઓલી કલર થોડીક અધૂરી રહી ગઈ છે.
મમ્મી, મમ્મી,
હે ને એ બાહુ ભરાઈ જાય એમને. ઓલી બાહુ કાઠલ છે
અલે પાણી પી.
એ ટૂંકમાં સીપીઓ રાખીને ખબર જ ભરવું જોઈએ સીપીએમાં
ના તો આ બાહુ અહીં નાખી દે તો
નાખવામાં તો વાંથી વયું જાય ને ભરાઈ જાય.
એમ.
હા
મમ્મી, તું ક્યાં કા બોલ લાગ લાગ ને.
હા તો તો આપણે બે હે ને સીપિયાનું ગોઠવી લઈ કાંઈ કાંઈ થઈ જાય.
હાલો એ જોડીએ.
આનું લટાકો હાલ છે
હમ
મમ્મી, મમ્મી તો
દબાતું થાય.
હા હા
આ તો લાંબો પડે તો આ.
રામ રામ ભાઈ. હાલો તો ભૂકો હરાડે કરવાનો છે. આમ તો થઈ ગયો હે, થોડોક વરી હરખો કરવામાં કાપતા કાપતા જે વૈધો હોય એ પાછો વરી ઉપર ચડાવી દઈ અને એનો માપતાલ કરી લઈએ, એટલે પ્લાસ્ટિકનું કાગળ કે તાલપત્રી આપણે જે નાખવું હોય ને એ પડી જાય. તો આપણે ચીપિયો તૂટી ગયો હતો ને તે જોઈને બધું હાલ્યું પાખી મેં નોખું કરી નાખ્યું હતું. તો એ બધું જરાક પાછું જોડી લઈ વળી પાછું નિરાંતે હાંધી લેવા. હાંધ્યું નથી, વેલ્ડિંગ નથી કર્યું, એમને પડ્યું હે. તો કાલે હું ગયો તો હમા રાખવા એક જગ્યાએથી, એને છોડી નાખી, ઓલું જોડી લઈ અને ભૂકો ઊંચો ચડાવી દઈ. હાલો ભાઈ, તો જો સવારમાં મસ્ત બધો ઢગલો ચડાવી દીધો હે. હવે એને ઢાંકવાનો છે, માપ લઈ અને ઢાંકવાનો હે. આમ તો જો કે પિસ્તાલીસ છેતાલીસ ફૂટ લંબાઈ છે આવી રીતના, અને પહોળાઈ છે અને કંઈક ચોત્રીસ પાંત્રીસ ફૂટ. અને ઓલો ઢગલો થોડોક જો ઊંચો ચડાવી દીધો, હવે એને હરખો કરવાનો બાકી છે. અહીંયા રહી છે આપણી માપપટ્ટી. હાલો રાજુભાઈની રાહ જોવામાં આવી રહી છે. રાજુભાઈ આવે ને પછી ઓલો ઢગલો હરખો કરી નાખી, ઉપર ચડીને હમો નમો અને પછી માપી લઈ. અને કોઈને તાળિયા ખાવા હોય તો જો આપણી આ બે તાળીઓ ફૂલ પાકી ગઈ છે. તાળિયા ખાવા હાલો કંઈક લઈ લ્યો ખેરી.
આગળ હે મોટું બધું
હા એ લઈ લ્યો. જો બહુ મોટું નહીં, ટુકડું નથી કોઈ, તો એક ધડકી ઉપાડી આવો, કોઈ દેખે નહીં.
ઝટકી ઝટકી નથી ને તો જાય સામે બે બેઠા મોટી.
મિત્રો, આપણે પાયલા ખાવા હોય તો આવી જાઓ. જાંબુ આપણે પૈકા હે, બધા બધા આવી જાઓ. એને મારી મમ્મી ને બધા ટ્રેક્ટરથી ભૂકો ખાય છે.
ઓકે
શેર કરી દેજો ને સબસ્ક્રાઇબ કરી દેજો.
હાલો છોકરાઓને તાળિયા ખેરી દઉં. અને આપણે ખારેક હે, પણ ખારેક કોઈ દી ખાઈને લાભ લઈ એવી આવતી નથી, ટૂંકમાં પાકતી નથી. આવે તો બહુ જોઈએ રી, બહુ જ આવે છે, પણ પાકે નહીં ને ઠળિયો નથી થતો માલિકોરા. તાળિયા બહુ છે, તાળિયા તા હમણાં કેદીના બધા ખાઈએ છે. અને અટાણે જો હાવ પાકના એન્ડમાં હે, ટૂંકમાં હવે ઉવરવાની તૈયારીઓ છે. આખી લીંબુ આમ અડધી અડધી પાકી ગઈ છે, અડધા પીરા હજી એવું છે.
ડાકુ મંગલસિંહ
હાલો જીરીક આગળ.
ભાઈ, ડાકુ મંગલસિંહ છે. ઓહો,
સુપરમેન.
કટોરી.
લગભગ તો આમાં એક
ઈ જ ડાયર ઓલી લૂમ પાકલ.
હવે
હજી એ ઓલી લૂમમાં હેવો જોતા થર થઈ પડ્યો હોય.
ઓય વળી
રેવા દે ને ના ઉચકાવ.
ભલા કઈ ગઈ હોય કઈ દોર હે
આલા સુરભી કેમ નહીં.
ક્યાં ક્યાં દોર ક્યાં દોર
આ મારા ફેવરિટ.
બરાબર.
બાકી બધા પાકલ ભાવે, પણ મને હાવ પાકલ ના ભાવે, આવા કાચા પાકા ભાવે. જો આવા હોય નહીં
હમ હાલો ભાઈ, હજી બે લીંબુ ફૂલ પાકલ હે, પણ હવે અટાણ નથી તોડવા, હવે કાલ પરમ દી વરી. આમ તો જો કે ખરી જાય આફેડા આફેડા રીએ નહીં. અને અહીંયા હે આપણી ખારેકડી.
એમાં આવી ગઈ ખાવા.
ખારેક તો ઘણી હે પણ પાકતી નથી હલામી. બા તાળિયા ખાવા આવી ગયા
મેં ભાઈ ઘણા ખાધા.
એમ ને? બા જો ઘી ગરમ કરે, ડારણનું ઘી કહેવાય ને બા, આ ડારણનું છે, થોડુંક હોય ને એને ડારણનું કહેવાય.
હમ દારૂ. હમ તાડિયા તો મલક ખાધા, પણ હવે અટાણે વેરું નથી.
ઠીક. હા,
હમણાં હું પકવાન એવું હાલે બધું.
હમ હમ તાળિયા હવે બે પાંચ દીમાં હાવ પાકી જાય હો બધા.
ખીરી જ જવાના બધા, વાવડો છે ને.
હા, પવન હે ને મેં પાયકા પછી રીએ નહીં કયા.
હમ
મીઠાઈ બહુ હે, જો તો માખીયું શેઠિયું નથી જતી.
મીઠા બહુ છે. એ તો હાવ ઓલા મીઠા એટલે ખજૂર હોય ને એવા જ છે.
ખજૂર ખજૂર જ જોઈ લ્યો. હા,
કૃષ્ણ જય માતાજી. જો છોકરો મલક ના વીણી આવ્યા, વીણવા ચાલુ જ છે, પણ હવે પાંચ ચાર દિવસ બધા ખીરી જવાના.
હજી. હા, વરસાદ પેલા અમે બધા થઈ રહીએ તાળીએ.
હમ કોક ઠામણામાં રાખીને પછી આમ આસુ આસુ કોઈક ગહેણું ઢાંકી દો ને તો ખાધા જેવા રહીએ.
ઢાંકવું જો. હમ હમ
ગહેણું આસુ આસુ ઢાંકી દેવાય થાળી.
હમ હાલો ભાઈ, બે કેરીયું દેખાય છોકરાઓને તોડ દઉં. સુરભીબેન બેગ દી હે તે એન્જોય કરી લે.
ક્યાં
જો આમ ઉપર એક છે પાકલ, વધારે જ નથી. અને આંબાય નથી આવ્યા. આ બે આંબામાં થોડીક કેરીઓ આવી છે, બાકી એકે આવ્યા જ નથી. હવે આ તો પાકે નહીં, આ આંબો આવ્યો ઘણો હે પણ પાકે જ નહીં આ કેરી. અને મોરી હોય, ખાટી ઓછી હોય, પાકે તો બહુ મીઠી થાય.
મીઠી છે મીઠી.
હમ
હું રાત ખાઉં ખાટી.
પપ્પા ને વિરેન ને બેને ભાવે આમ.
મારા દાંત કામ ના કરે ને ખાટી કેરીમાં, આમાં તો કરે.
આમાંય ના કરે હજી. હા, આમાં કહું
હા, એટલે ઓલી ના ખાવ તેવા હાટુ આ સ્પેશિયલ આપણો આંબો વાવ્યો મેં.
વિરેન ને પપ્પા હું એક ચીર દઉં ને એમાંથી આ હું જેન મેં ખાઈ લઈ નાખી કેરી, ત્યાં સુધી ની અડધી ચીર માંડ ખૂટી હોય ખાટી કેરી હોય ને તો.
હમ
આહા
તવાઈ ગયો.
ઈ જતી ઓલી સીધી દેખાતી હતી.
હા, તવાઈ ગયો, તવાઈ ગયો.
એટલે આ તડકાની થઈ ગઈ જો આમાંય ઘણી.
એ પાકલ હે હે ને
હમ
પાકલ હે, પાકલ હે. ભારવી મૂકીએ.
કઠણ કઠણ હા પણ
એમાં
આમાંથી ચાર પાંચ ફૂટે તો વડી વડી તોડી દે.
હા
હાલો તો આ કેરી હે, એ મોરી કેરી હે કે
આવી ગઈ લાગે છે. એ પાકલ
પીરી પાકલ નહીં હોય, કઠાણા હે ફૂલ. જો હવે આપણા વીરુભાઈ વારી
સોનલને મુરબો બનાવવાનું મન થઈ ગયું છે. આ કેરી પાકે ને કઈ નહીં, જેવા નરિયા ઉપર છે ને એ લઈએ.
હું ગયો પપ્પા.
આને હાથમ સુધી ટીંગાવા દઈ તો એ આમણામ જ રહી.
હા, આ કેરી પાકે ને એને હું ખાવાની બહુ મજા આવે મને તો.
આજ મધમાખી ના હોય ને.
હા, એમાંથી છે ને વડી વડી ચાર તો ચીર ના ઉડે, આમ આમ રખાય. આવા દે,
નીચે આમ જો આમ તોડીને તો આમ નીચે આમ કરી નાખાય એટલે ચીર બધા હોય ને નીચે જાય. હા
આવા દે.
આપણે ખાતા જ નથી.
જો એમ નીચે કર.
હવે એકાદ છે.
સુરભીન બિરાને કર્યું આની બરોબર.
હા, એ આવા રેડી. હા, વાહ વાહ, ચાલો રેડી.
આપણે એટલી કેરી તોડી હે મુરબા માટે.
હાલો હવે રાજુ કાકાને બરકતા આવી, એને ચા પીવો હે. તો રાજુ કાકા એરિયા. રાજુ કાકા ચા પીવા.
હાલો ભાઈ, ચા થઈ ગયો છે ગરમ અને રાજુભાઈ આવે એટલે અમે બે ઢીસી લઈએ. હાલો મિત્રો, ચા પીવા. એ ભગવાન,
હું કીધું તે પી લીધો હતો.
પી કામ લઈએ હજી ત્યાં હું પી ગયો. કેરિયું તોડતા હતા
એટલે આ વાહડો દેખાતો હતો કે કેરી પીરકાતી હતી ને છે.
એ તો તવાઈ ગયેલ હતી. પછી મુરબો સોનલ કે કરવો હતી, એના બધી ઓલી કાચી તોડી દીધી.
હા,
એટલે પછી તાળિયા હારે કેટલું બધું તોડ્યું રાજુભાઈ.
હા, એ તો દેખાતો હતો. બકરામણી વહી દે.
હા, બધા જૈન માતા નહીં. હવે થોડાક દી મામલો હે તે મેં કીધું એન્જોય કરી.
એમ ના કરાય, ખાવું ને જરાક.
પણ બધા પાકી ગઈ છે, હજી એક લૂમ આખી જોજે તું અબાજ રાખી છે, એ હેઠા ખાઈ રહે. એટલે હે ને મેં કીધું થોડાક તોડીએ ખાઈએ.
હમ.
તાળિયું થોડું ગરમ હોય એટલે પાણી પીવરાવે.
હમ.
અને હાલો ચા પીવા, અમારો ચા ઠરી જાય. રાજુભાઈ આ રકાબી ભરી દીધી છે. ભાઈ ચા પાણી પી લીધા ને હવે આપણે ચીપિયાને વેલ્ડિંગ કરવાનો વારો છે, તો આપણે લઈ લઈએ ટ્રેક્ટરને અંદર. અહીંયા જો હાંધા હલાડ કરવાનું બધું રાખી દીધું છે તૈયાર. જોજે આ ભૂટકે નહીં નો, બસ હેઠું કરતા હરિયું લઈ લીધી છે ભાઈ. હાલો ભાઈ, તો જો આપણે વેલ્ડિંગ ઘણા બધા ચોઠા દઈ દીધા છે, પણ એક મિસ્ટેક થઈ ગઈ છે. આને ત્રાહા ચોંટાડવાના હતા ને હાવ સીધા ચોંટાડ્યા, એટલે અહીં ભૂટકી જાય છે ને આકડીઓ દેવાતો નથી. આ અહીંયા અહીંયા થોડોક ગાળો રહી જાય છે, એટલે એ ભૂલ થઈ, એટલે વળી આને પાછું તોડી અને સહેજ ત્રાહા કરવા જો હે. અને હવે થઈ ગયા છે બપોર, તો હાલો કરી લઈ બપોરા. જો અહીંયા બધા જમવા બેસી ગયા છે.
ખરા
ફરર છે કે ખાતર પાડવા બેઠા?
ના, ખાતર પાડવા કઈ નથી બેઠા ભાઈ, માંડ માંડ આજે ટટલો જઈડો.
એટલે કોઈને રહ્યું એમ ને, ટૂંકમાં કોઈને રહ્યું.
અમે હે ને નકર બટેકા ઉપર જ હોય.
હા
આજ બી ચોખા કરી હતી, બી જઈડી, આ ઉનાળાની વેફર.
ઠીક. હા, એ તો વહેમું લાગશે ઉનાળાનું આવું ખાવાનું મન કેમ થાય?
એ પોસે પાણી પીવાય. એ પછી જે થાતું હોય થાય, પણ અટાણે લાભ લઈ લઈ.
કાં બા? હા, સવારની ભૂખ્યું છે, કોઈ દી રીએ નહીં, હિરાવી લે પાંચ પાંચ રોટલી.
સત્તર અઢાર નું કહેવાય ને, પાંચ થી શું થાય?
ના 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 ખાય એટલે કેમ કેવું હે.
સત્તર અઢાર રોટલી.
હાલો ભાઈ, તો જો ભાઈઓને ફરાર વાહ અમને આ સૂકી ભાજી જઈડી
આજે માં સુરભીબેન ના બનાવવાના રોટલા.
બટેટાની સુરભી બનાવ્યા રોટલા તો સારા થાય બધા.
પાણી બનાવજે.
ઠીક. તને તો લાગી કે હબાવની
હા, ભૂખ લાગી કઈ નથી થતું હો.
હીરવન એવા હોય ને એટલે રહી ના હગે.
એટલે હીરાબેન એવા હોય ને, જેમ બધા ખાવાનું હોય ને એમ બધા ભૂખ લાગે.
મેં એમ થાય કે ન્યા એટલે વધારે થાય.
હા
જો એટલા તાળિયા ખાધા, બી અટાણથી બી માં આગો વાગો ચા.
ના ના.
એમાં તમે રિયો કઈ રીતના એ નથી સમજાતા. બા પંખો ચાલુ કરી દેજો.
પાણી ના પીવાનું રહેવું હોય ને તો નકર રહેવાય જ નહીં.
હા
હું આજ દી સુધી મેં પરબ નથી.
હા, અને શું વાંધો હે કે નહીં, રોજ છે બધાને
સાચી વાત છે.
હા,
આવી રીતે
આ તો રીએ ને ખાતે ખાઈ જાય. અમે રીએ પાક રીએ.
રહેવાનું બાનું હે રજીયા. હાલો એના વાહે આપણે સૂકી ભાજી ખાઈ બીજું.
ત્યાં ગણાય બીજું હું ખાવું તો પડે.
અને અમારે જો કેરીના આથણા, ભાઈ કોઈને બપોરા કરવા હોય તો આવી જાય.
હવે અટાણે ઓચિંતાનું અમારે ખંભાળીએ જવાનો પ્લાન થઈ ગયો છે અને હું, પપ્પા, ભાઈ ને મમ્મી અમે એટલે જઈએ ખંભાળીએ. તો આપણો વિડીયો અહીંયા જ પૂરો કરી નાખીએ, અહીંયા એન્ડ કરી નાખીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું પાછા કાલના vlog માં. Bye bye.